ભરૂચ ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ એસોસિએશન દ્વારા પ્રતિવર્ષ યોજાતી પ્રીમિયર લીગ ક્રિકેટ ટુર્નામેન્ટની સિઝન 4નો પ્રારંભ ગતરોજ ઉમરવાડા બુરહાની સ્પોર્ટ ગ્રાઉન્ડ ખાતે થયો હતો. ભરૂચ પ્રીમિયર લીગ ટુર્નામેન્ટમાં ભરૂચ જિલ્લાના અંદાજે 200 જેટલા યુવા ક્રિકેટરો આગામી 25 દિવસો દરમિયાન કુલ 32 જેટલી મેચો ખેલશે. કુલ આઠ જેટલી ફ્રેન્ચાઇઝીઓ વચ્ચે આ ક્રિકેટ ટુર્નામેન્ટ ખેલાશે. ગતરોજ સાંજે આ ક્રિકેટ લીગનું ઉદ્ઘાટન કરાયું હતું, જેમાં ભરૂચ ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ એસોસિએશનના પ્રમુખ દુષ્યંત પટેલ, લીગના ચેરમેન ઇસ્માઇલ મતાદાર, ઉપપ્રમુખ ઇશ્તિયાક પઠાણ, મનીષ નાયક તેમજ મુખ્ય પ્રાયોજકો, ટીમ ઓનરો ઉપસ્થિત રહ્યા હતા.
ભરૂચ ક્રિકેટ એસોસિએશન દ્વારા ભરૂચ પ્રીમિયર લીગ બીપીએલ 4નો આજે શુભારંભ ઉમરવાડા ગામ, અંકલેશ્વર ખાતેથી શરૂ કરવામાં આવ્યો છે. આઠ ફ્રેન્ચાઇઝી છે અને આઠ ફ્રેન્ચાઇઝીના લગભગ 144 જેટલા પ્લેયર્સ આ ગ્રાઉન્ડ પર 25 દિવસ માટે એ બીપીએલ રમશે. આ ભરૂચ પ્રીમિયર લીગની એમ કહી શકાય કે શરૂઆત ઇન્ટરનેશનલ પ્લેયર, આપણા ભરૂચનું ગૌરવ એવા મુનાફ પટેલના સૂચનથી થયું હતું ને ત્રણ સિઝન પૂરી થઈ, ચોથી સિઝનની અંદર પણ ખૂબ ઉત્સાહ જોવા મળ્યો છે. હું તમામ પ્લેયર્સ જેણે ભાગ લીધો છે બધાને અભિનંદન આપું છું. મહારાષ્ટ્ર ક્રિકેટ એસોસિએશનના તમામ ટીમે જે આ ચોથું બીપીએલ સિઝન જે સક્સેસ થાય એ માટેના તમામ પ્રયત્ન કરે છે. હું આખી ટીમને અભિનંદન આપું છું. આ કોઈ એકને લીધે નહીં, પણ સમગ્ર ભરૂચ ક્રિકેટ એસોસિએશન આખી ટીમે ખૂબ મહેનત કરી અને બધા પ્લેયર્સને અહીંયા આગળ રમવાનો મોકો મળ્યો એ ખરેખર અભિનંદનને પાત્ર છે. વિશેષ કરીને કેવું છે, દૂર અંતરિયાળ ગામ જંબુસરના સાવ ભરૂચના ખૂણેથી પ્લેયર્સ આવ્યા છે. કોઈ નેત્રંગથી આવ્યું છે, કોઈ આ બાજુથી સિલેક્ટ થયા છે. તો ભરૂચ ક્રિકેટ એસોસિએશનના આ મેચ યોજવાનું કારણ એટલું કે એને એક સારું પ્લેટફોર્મ મળે, એક સારું ગ્રાઉન્ડ મળે અને સારું ક્રિકેટ રમવા મળે. આ જ ઉદ્દેશથી આ બીપીએલ ઓર્ગેનાઇઝ કરી છે. હું તમામને ફરીથી અભિનંદન આપું છું અને શુભકામનાઓ પાઠવું છું.